ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day, super day, fantastic day, સુપ્રભાતમ. તો વાતની શરૂઆત કરીએ તે પહેલા દરેક વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો મિત્રો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લ્યો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લ્યો. તો મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે જેમના પેપર પૂરા થઈ ચૂક્યા છે, બરોબર? જેમાં ફિઝિક્સવાળા વિદ્યાર્થી મિત્રોના મોસ્ટલી પેપર પૂરા થઈ ચૂક્યા છે, સર્ચરના પૂરા થઈ ગયા છે, બરોબર? કેમેસ્ટ્રીમાં મિત્રો લેબ આસિસ્ટન્ટનું પૂરું થઈ ચૂક્યું છે, બરોબર? બાકી સાયન્ટિફિક આસિસ્ટન્ટ ને લેબટેક આ બંને બાકી છે. ત્યારબાદ વાત કરીએ તો બાયોલોજીમાં જે છે મિત્રો, લેબટેક પણ પૂરું થઈ ગયું, સાયન્ટિફિક આસિસ્ટન્ટ પૂરું થઈ ગયું, માત્ર લેબ આસિસ્ટન્ટ બાયોલોજી છે મિત્રો. હવે મિત્રો, જો આજનો ટોપિક જે છે મિત્રો, આમથી જોઈએ તો બધાને ખબર જ છે, બરોબર? છતાં પણ મિત્રો આપણે ડિસ્કસ કરવા માંગીએ છીએ, બરોબર? દરેક વિદ્યાર્થી મિત્રોના રિવ્યુ આવ્યા છે મિત્રો, બરોબર છે? પેપર કેવા થયા છે એ એ ઉપરથી મેં મારી રીતે એક એક એનાલિસિસ કર્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જેટલી પણ એક્ઝામ પૂરી થઈ છે, બરોબર? તો બધા એમ કે સર, એનું મેરિટ અંદાજિત શું રહેશે, તમે બધાના માર્ક્સ છે તેના રિવ્યુ. તો મિત્રો થોડા દિવસ ખમો, જેમ હજી એક બે દિવસ પૂરા થશે એટલે બાકી છે એ બધાની આન્સર કે આપણે એક પેટર્ન જ બનાવશું જેમાં બધા પોતપોતાના માર્ક્સ લખશે અને આપણને ઓન એન્ડ એવરેજ ખબર પડી શકશે કે મેરિટ જે છે એ કેટલે અટકશે, બરોબર? પણ મિત્રો મેરિટ નીચું તો જશે જ નહીં, બરોબર? જે રીતના બધા વિદ્યાર્થીઓના માર્ક્સ છે તો સીધી વસ્તુ છે, એસએ બાયો જે છે, બરોબર, એમાં one seventy nine something high છે. તો એલટી બાયો જે છે મિત્રો એમાં one sixty eight something high છે, બરોબર છે? તો બાકીના કેમેસ્ટ્રીની અંદર વાત કરીએ તો એલએ કેમની અંદર વન ફિફ્ટી સેવન જેટલા મને મિત્રો દેખાઈ રહ્યા છે. જો ભાઈ, કેમેસ્ટ્રીમાં એલએમાં જે છે અને ફિઝિક્સમાં જે છે એ બાયોલોજી જેટલું ઊંચું મેરિટ જવાનું નથી, બરોબર છે? બાયોલોજીમાં એસએ અને એલટી નું જે છે એ હાઈ જશે મિત્રો, પણ આ આ બંનેની અંદર થોડું ઓછું રહી શકે છે. આપણે સંપૂર્ણ વાત કરીશું, પણ હાલ જે છે મિત્રો કયો ટોપિક છે એના પર ફોકસ કરીએ, બરોબર? મિત્રો હું ખૂબ એટલે ખૂબ ખુશ થયો છું, તમારી બધાની મહેનત જે છે યાર, એવું નથી કે ભાઈ કોઈને સો ની નીચે માર્ક્સ આવતા હોય, નેવું ની નીચે માર્ક્સ આવતા એવું કોઈ વિદ્યાર્થી જ નથી, બરોબર? જોરદાર મહેનત કરી છે તમે બધાએ, અને અહીંયા તમારો વાંક નથી કોઈ પણ પ્રકારે, બરોબર? તમારો કોઈ પણ પ્રકારે વાંક નથી. વાંક જે છે એ મિત્રો વેકેન્સી ઓછી છે, બાકી એક પણ વિદ્યાર્થી બાકી ના રહે, સમજાય છે? એક પણ વિદ્યાર્થી બાકી ના રહે. ખરેખર જો વેકેન્સી વધારે હોત તો એકસો ને દસ ની ઉપર જેટલાને પણ માર્ક્સ થાય છે એ બધાનું સિલેક્શન થઈ જાય. હવે એસએ બાયોલોજીમાં અગિયાર વેકેન્સી છે, કેટલી છે? અગિયાર વેકેન્સી છે. હવે આની જગ્યાએ જો પચાસ વેકેન્સી હોત તો સો ઉપરનો દરેકે દરેક વિદ્યાર્થી જે છે આવી જાય.
બાકી થોડા ના આવે તો થોડા જે છે એ વેઇટિંગ લિસ્ટમાં આવી જાય. એવી જ રીતે મિત્રો એલટી બાયો જે છે, બરોબર, એલટી બાયોની અંદર પણ મારા ખ્યાલથી ત્રીસ સમથિંગ જગ્યા છે, બરોબર, મને પાક્કું યાદ નથી, પણ એ ત્રીસની જગ્યાએ સાઠ હોય એટલે બધા આવી જાય મિત્રો. તો અહીંયા મિત્રો તમે તમારા સો ટકા આપ્યા છે, રિઝલ્ટ દેખાયું છે, તમને ખુદને સેટિસ્ફેક્શન છે કે ભાઈ હું પેપર દેવા ગયો છું, મને કાંઈ આવડતું એવું નથી, પણ હું સારામાં સારું પેપર અટેમ્પ કરીને આવ્યો છું, બરોબર છે. તો જે છે એ મિત્રો ઓછી વેકેન્સીના લીધે તમારે મિત્રો આ બધું થોડું ઘણું ડિફિકલ્ટ રહ્યું છે, પણ કાંઈ વાંધો નહીં. જેને માર્ક્સ નથી થતા એમને તો ખાસ મૂંઝાવાની જરૂર નથી, હું બેઠો છું. આજે નહીં, કાલે નહીં, પરમ દિવસે નહીં, જ્યારે પણ વેકેન્સી આવશે મિત્રો હું મારા તરફથી તમને સો એ સો ટકા ગાઈડ કરીશ. આપણે જોબ લેવાની છે, લેવાની છે, એટલે તમે મારી સાથે મિત્રો કનેક્ટ રહેજો, બરોબર. તમે એકવાર મને જોઈ લીધો છે, આજે ગૌણ સેવાની Labtech, scientific assistant, laboratory assistant, બરોબર, આની અંદર તમે મને જોઈ લીધો છે. જે લોકો મારી સાથે પહેલાથી કનેક્ટ રહ્યા છે, પડ્યો બોલ ઝીલ્યો છે, મારા પર વિશ્વાસ મૂક્યો છે અને સ્ટ્રિક્ટલી ફોલો કર્યો છે મને, બરોબર, એ લોકોને ખબર છે કે ભાઈ નહીં, આ વસ્તુ મેં જે કાંઈ કરી ખોટી વસ્તુ નથી, સરની પર વિશ્વાસ મૂક્યો છે, બરોબર, તો એ પ્રમાણે મારે રિઝલ્ટ પણ આવ્યું છે. કોઈ લોકોના લક ફેક્ટર કામ ના કર્યા હોય, બરોબર, ક્યારેક થોડાક નેગેટિવ વધારે થઈ ગયા છે તે છે, પણ આપણે સાથે રહેવાનું છે. હું આજે નહીં તો કાલે તમને કોઈને કોઈ પરીક્ષામાં, કોઈને કોઈ એક્ઝામની અંદર પાસ કરાવવાની જવાબદારી મારી છે મિત્રો. બસ સાથે રહેજો મિત્રો. આ એક્ઝામ પૂરી થઈ ગઈ, માર્ક્સ નથી આવ્યા એટલે પૂરું નથી, આવી તો હજી ઘણી બધી એક્ઝામ આવે, થોડા થોડા ગેપમાં આવશે મિત્રો, પણ એક્ઝામ તો ચાલુ જ રહેવાની છે, વેકેન્સી પૂરી થવાની નથી મિત્રો. તો હવે મિત્રો આપણે વાત કરીએ, એલએ બાયોનું પેપર છે ચૌદ તારીખે, બરોબર છે. ત્યારબાદ એસએ કેમેસ્ટ્રીનું પેપર જે છે તે કેટલી છે, અઢાર જૂનમાં, અને એ સિવાય એલટી કેમ જે છે મિત્રો એનું પેપર છે છ જુલાઈની અંદર, બરોબર છે. હવે મિત્રો આ પેપરની અંદર એક સોનેરી સલાહ મિત્રો હું તમને આપવા માંગુ છું કે તમારો એક પણ માર્ક ના કપાય એ રીતની એક સલાહ આપવા માંગુ છું. જો ભાઈ મેં તમને શરૂઆતમાં પેપર શરૂ થાય ને એ પહેલા મેં તમને કીધું હતું પાર્ટ એ જે છે, કયો પાર્ટ એ જે છે એના માટે મેં એક પાંચ પેપર મૂક્યા હતા, બરોબર. ત્યારે કોઈ પણ એક્ઝામ નથી, એસએ બાયોમાં મેં તમને એવું કીધું હતું કે ભાઈ તમે જે છે આ પેપર કરીને જાજો, બરોબર. આ પાંચ પેપર જે છે એ તમને તમારી એક્ઝામની અંદર ઉપયોગી બનશે, બનશે ને બનશે. દરેક વિદ્યાર્થી નો મેસેજ આવ્યો, સર સારું થયું મેં પાંચ પેપર કરીને ગયા, કારણ કે એ જ પેટર્નના સેમ ટુ સેમ માત્ર આંકડા બદલીને પ્રશ્નો પૂછ્યા છે. હવે મેથ્સ રીઝનિંગ બધાને કેવું છે સર, ઘણા એમ કે ટાઈમ કન્ઝ્યુમિંગ છે, આમ કન્ઝ્યુમિંગ છે, પણ બસ બધી વસ્તુ બરોબર છે. અહીંયા એનો તો ખેલ છે. જે લોકોએ મેં આપેલી ટાઈમ મેનેજમેન્ટની સ્ટ્રેટર્જી પહેલા ટેકનિકલ કર્યું, બરોબર, પછી બંધારણ કર્યું, પછી કરંટ ને આ બધા લીધા, છેલ્લે રીઝનિંગ, પછી મેથ્સ રાખ્યું, બરોબર. તો મેથ્સને એવા એવા સ્ટુડન્ટ છે, સર મારે વીસ મિનિટ વધી હતી, મેં તમારી સ્ટ્રેટેજી ફોલો કરી. તો મિત્રો કરો આ રીતનું મેથ્સને લાસ્ટમાં રાખો, પણ લાસ્ટમાં એ માટે નહીં કે સ્કીપ કરવા માટે, લાસ્ટ લાસ્ટને લાસ્ટમાં એ માટે રાખો કે તમે મેથ્સને વધારે સમય ફાળવી શકો, આગળના સબ્જેક્ટમાં સ્પીડ રાખી શકો, બરોબર? તો આ મેથ્સની અંદર મિત્રો ત્યારે ત્યારબાદ લાસ્ટ ગઈકાલે જે સર્ચરની એક્ઝામ ગઈ, બરોબર, સર્ચરની ગઈ, એલટી ફિઝિક્સની ગઈ, બરોબર? આ બંને એક્ઝામ્સની અંદર મિત્રો આગળની જે એક્ઝામ લેવાની આપણી, જેમ કે એલટી બાયો છે, ક્વેશ્ચન એક્ઝામ ડોક્યુમેન્ટ સમથિંગ છે, બરોબર? આ બધી એક્ઝામમાંથી બેઠા પ્રશ્ન પૂછવાના, માત્ર ને માત્ર આંકડાનો ફેર. મેં તમને કીધું હતું પાર્ટ એ ની અંદર મિત્રો આ વસ્તુ કરીને જવી જ પડશે તમારે. તો હવે મિત્રો કેવું થશે, જો મેં તમને કીધું છે તમારે પાર્ટ એની અંદર માર્ક્સ નથી જવા દેવાના. જો ભાઈ પેપર એક પણ પેપર એવું અઘરું નથી આવતું કે જે કઈ ટપ્પો જ ન પડે, બરોબર? અત્યાર સુધી વાત છે. તો તમારે જે કઈ કરવાનું છે એ શું છે સર, અમને તમે જણાવો, કાંઈક ગુરુ ચાવી આપો. જો ભાઈ પચીસ તારીખથી લઈને પચીસ મે, બરોબર, ત્યાંથી લઈને દસ જૂન સુધીની અંદર મિત્રો જેટલા પણ પેપર લેવાયા છે, બરોબર, એ પેપર તમારે જે છે સોલ્વ કરવા, સોલ્વ કરવા મિત્રો, સોલ્વ કરવા, જવાબ લાવવા, બરોબર? યુટ્યુબમાં કોઈ છે જે મૂકે છે, બરોબર, મારી આગળ ટાઈમ નથી રહ્યો મિત્રો, મેં જોયું નથી, એકવાર સર્ચ કરી જ લેજો. એ ભાઈ જે છે એ આ પેપર છે ને એની અંદર મેથ્સ અને રિઝનિંગ સોલ્યુશન કરાવડાવે છે મિત્રો, સમજાય છે? મેથ્સ અને રિઝનિંગનું સોલ્યુશન કરાવડાવે છે મિત્રો. આ અહીંયાથી તમે આ પચીસ થી લઈને દસ તારીખ સુધીના વચ્ચેના જેટલા પણ પેપર મળે મિત્રો, બરોબર, એસએ બાયોનો હોય, એલ એ એલ એ કેમ નું હોય, બરોબર, એલટી બાયોનો હોય, ફિઝિક્સના ત્રણે ત્રણ હોય, આ બધા પેપરની અંદર જેટલું પણ મેથ્સ ને રિઝનિંગ પૂછાણું છે, બરોબર, એ જ કરવાનું છે તમારે. કોને કોને? તો કે એલ એ બાયો વાળાને છે, એસએ કેમ વાળાને છે ને એલટી કેમ વાળાને. તમારી આગળ સમય છે, તો આગળ જે લોકોને ભૂલ થઈ છે એ તમારે ભૂલ શા માટે થાય મિત્રો? આપણે એ વસ્તુ જોઈને ચાલવાનું છે, બરોબર? તો હવે તો હું તમને કહું કે અહીંયા હમણાં જે બે કાલે જે પેપર પૂરા થયા, બરોબર, તો એક બેનનો મારા પર કોલ આવ્યો કે સર કે તમે સારું કીધું, બરોબર, અમે આગળના પેપર કરીને ગયા તો સેમ ટુ સેમ બેઠા પ્રશ્નો આવ્યા છે, માત્ર આંકડાનો ફેર છે. તો મેં કીધું એ તો બરોબર છે, પણ તમે તમારે કેટલા કવર થશે? સર મેં રિઝનિંગની અંદર ટ્વેન્ટી નાઇન અટેમ્પ કર્યા છે અને ઓલામાં ઓલામાં બે ચાર પાંચ છોડ્યા છે, ટોટલ સર મારે પચાસ પ્લસ માર્ક્સ હશે હશે ને હશે. શેમાં? મેથ્સ રિઝનિંગની અંદર પચાસ પ્લસ માર્ક્સ લઈ લીધા. કેટલા? મેથ્સ રિઝનિંગની અંદર જ પચાસ પ્લસ માર્ક્સ લઈ લીધા સાઠ માંથી મિત્રો. તો બાકીના એકસો ને પચાસ રહ્યા. કેટલા? એકસો ને એકસો ને પચાસ રહ્યા. ટેકનિકલ ને બંધારણ ને આ બધું થઈને. હવે ટેકનિકલ તો આપણે ખેંચી, હવે આ એકસો પચાસ ની અંદરથી મિત્રો તમે જો એક સો માર્ક્સ ખેંચી લ્યો, એકસો ને દસ માર્ક્સ ખેંચી લ્યો, એટલે તમારું નામ જે છે ફાઇનલ જ છે.
શેમાં? મેરિટ લિસ્ટમાં. કારણ કે તમારે એકસો પચાસ એકસો સાઠ માર્ક્સ થાય એટલે એ તો એ તો ટોપરની લાઈનમાં આવી જશે. જો ભાઈ, આગળ મેં તમને કીધું વન સેવન્ટી નાઇન હોય, વન સિક્સટી એટ હોય, તો એવા કઈ વીસ ત્રીસ જણા નથી, એવા એક બે જણા જ હોય. એટલે એ જોઈને તમારે મેરિટ ના મૂકવું, બરોબર? પણ ઓન એન એવરેજ બધાનું મેરિટ જે છે મિત્રો એકસો ને ચાલીસની આસપાસ રાખવું. મેં તમને એવું કીધું હતું કે ભાઈ આપણે પચાસ થી સાઠ ટકાની આજુબાજુ મેરિટ અટકશે, પણ એ આંકડો અહીંયા બદલાઈ ગયો તો સાઠ થી સિત્તેર ટકાની આજુબાજુ મેરિટ અહીંયા અટકશે. દરેકે દરેક સબ્જેક્ટનું તમારે જો ટાર્ગેટ રાખવું હોય, બરોબર, તો સાઠ થી લઈને સિત્તેર ટકા, બરોબર, સિત્તેર ટકા, હા બસ એટલું જે છે મેરિટ અટકે, મતલબ કે એકસો ને ચાલીસ ની આજુબાજુ મિત્રો તમારે મેરિટ અટકવાની પૂરેપૂરી સંભાવના રહે છે. જેમાં જનરલનું મેરિટ વધારે જઈ શકે છે મિત્રો, ત્યારબાદ ઈડબ્લ્યુએસ, ત્યારબાદ ઓબીસી, એસસી, એસટી અને મિત્રો પીડબ્લ્યુએસ ને સમથિંગ સમથિંગ, બરોબર. તો આ રીતનું મિત્રો હશે. હવે મિત્રો તમને આગળના દિવસોમાં આ ત્રણ કેડરવાળા ક્યાંય પણ અટકો છો મિત્રો, બરોબર, ક્યાંય પણ એટલે ક્યાંય પણ અટકો છો, તમે મને સીધો ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામમાં કોલ, જો ભાઈ મેસેજ કરશો તો મેસેજ હવે મારામાં ચાર પાંચ હજાર લોકોના મેસેજ પેન્ડિંગ છે, મિસ થઈ જાય ના ખબર રહે યાર. તમે મને સીધો કોલ કરો, એક વાર કરો, બે વાર કરો, ત્રીજી વાર તો હું કોલ રિસીવ કરી જ લઈશ અથવા તો હું કોલ બેક કરી દઈશ તમને. પણ મિત્રો તમે કોઈ પણ જગ્યાએ અટકો છો મને કોલ કરો, બરોબર. મેં હવે ત્યાં સુધીની વાત કરું મિત્રો, મેં કીધું મને કોઈને કોલ લેટર ના નીકળતા હોય તો મને કોલ કરજો. એટલે મને એમ હતું એક બે વ્યક્તિ, કેટલા એવા લોકો છે કે જેમને કોલ લેટર કાઢવામાં ઇસ્યુ હતો, મેં ખુદ હાથે કોલ લેટર કાઢ્યા છે મિત્રો ને એમને સેન્ડ કર્યા છે. ત્યાં સુધીની વાત છે મિત્રો, બરોબર છે. તો બસ મારે તો એક જ વસ્તુ જોઈએ, તમે પાસ થાવ. મારે કોઈ તમારી પાસેથી મોંઘી દાટ ફી નથી લેવાની કે તમે ફી ભરી છે ને મારે પૂરું કરવું પડે છે એવું પણ નથી મિત્રો. બસ તમારા સારા માર્ક્સના મેસેજ જોઈને મને છે ને ખરેખર અંદરથી સેટિસ્ફેક્શન, સંતોષ મળે છે મિત્રો, બરોબર. આજ નહીં તો કાલે તમને પાસ કરાવવાના છે મારે. જેટલા પણ મિત્રો અત્યારે પાસ થાય એ તો બેસ્ટ, બરોબર. જેટલા રહી જાય છે મિત્રો એ લોકોને હું હજી આગળ લઈ જવા માંગુ છું, છેલ્લે સુધી પહોંચાડવા માંગુ છું, જ્યાં સુધી કોઈ પણ એક્ઝામ પાસ ના થાય ત્યાં સુધી. તો આ આ છે બરોબર. આના પછી મિત્રો એકસો ને પાંચ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની આવશે. ત્યારબાદ મિત્રો પંચાયતના લેબટેકની વાત ચાલે છે, ત્યારબાદ ફૂડ સેફ્ટી ઓફિસર આવશે, બરોબર. આવી તો કેટલી વેકેન્સી મિત્રો આવવાની છે. પણ મિત્રો તમારે તૈયારી મૂકવાની છે જ નહીં, બરોબર. જે લોકોને ડિમોટિવેટ થઈ જતા હોય કે સર હવે મારા માર્ક્સ ઓછા આવ્યા, મારે શું કરવું, એ મને પર્સનલી ઇન્સ્ટાગ્રામમાં કોલ કરી શકે છે, હું પર્સનલી એમને મોટિવેટ કરીશ તમને. પણ મૂકવાનું નથી. મૂકવું કેમ યાર, કેમ મૂકવું? બાર ને ચાર સોળ વર્ષનું તમારું ભણતર છે, એજ્યુકેશન છે. સોળ વર્ષ તમે આટલી વસ્તુ કરી છે, બરોબર, આટલા વર્ષ તમે એની પાછળ દીધા છે અને હવે એક એક્ઝામમાં પાસ ન થાવ તમે એમ કહો સર હવે નથી કરવું મારે, મેં તો બહુ મહેનત કરીને જતો રહ્યો, તો આ વસ્તુ નહીં ભેગી થાય મિત્રો. તમારે આટલો ટાઈમ બગાડ્યા પછી તમે બહાર પ્રાઇવેટ સેક્ટરમાં પાંચ હજારમાં જોબ કરવા જશો તો એ મને તો બહુ ખરાબ લાગવાનું છે મિત્રો, બરોબર. મારે મેક્સિમમ સ્ટુડન્ટ ગવર્મેન્ટમાં જોઈએ. સરકાર આપણને આપણી ક્વોલિફિકેશન મુજબ એક સેલેરીવાળી સારી એવી પોસ્ટ આપે છે, તો આપણે પ્રાઇવેટમાં પાંચ દસ હજારમાં જવું શું કામ મિત્રો? સમજાય છે? પાંચ દસ હજારમાં વીસ હજારમાં તે આપે તો શું છે, બરોબર? ત્યાં તમારી જોબ સિક્યોરિટી તો નહીં આપે, બે વર્ષ પાંચ વર્ષમાં તો તમને છૂટા પણ કરી દે. તો ગવર્મેન્ટે તમને એક લોકોની સેવા કરવા માટેની એક તક આપી છે, સારી એવી તમારા એજ્યુકેશનને તમારી ડિગ્રી પ્રમાણે એક સેલેરી પણ પ્રોવાઈડ કરે છે મિત્રો, એક સ્ટેટસ પણ પ્રોવાઈડ કરે છે, તો શું કામ આપણે બળ ના કરવું? સમજાય છે મિત્રો? તો આ સંપૂર્ણ વસ્તુ મિત્રો સમજવાનો પ્રયત્ન કરજો. જે કાંઈ પણ પ્રશ્ન હોય મિત્રો કમેન્ટ્સની અંદર લખજો અથવા ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો મિત્રો, બરોબર? ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.